નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે વહેલી સવારે કમોસમી વરસાદ વરસ્યો છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, તો આગામી દિવસોમાં હજુ પણ અંબાલાલ પટેલ દ્વારા વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારે વલસાડ, નવસારી, તાપી, ભાવનગર, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસ્યો છે. જોકે વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી છે. જોકે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. કેરી સહિતના પાકોને મોટું નુકસાન થવાની પણ સંભાવનાઓ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો એપ્રિલ મહિનામાં ગુજરાતમાં તાપમાનનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે, ત્યારે આજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જે બાદ રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે અને ગરમી સાથે વાદળછાયા વાતાવરણની પણ આગાહી કરી છે. તો અંબાલાલ પટેલ દ્વારા શું શું આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતમાં મે મહિનામાં શું થશે તે પણ જણાવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં દેહ દજાડતી ગરમી પડવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરીને વધુ કેવા ફેરફારો આવી શકે તે અંગેની માહિતી પણ આપી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં આંધી અને વંટોળ સાથે વરસાદી માહોલ ઊભો થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તારીખ 27 અને 28 દરમિયાન વાદળછાયું વાતાવરણ આવવાની પણ શક્યતાઓ છે. આ સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા પૂર્વ ભારતમાં કેટલાક ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. જોકે ગુજરાતમાં આકરી ગરમી પડવાની સાથે હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ પણ આગામી દિવસોમાં જોવાઈ રહી છે તેવું અંબાલાલ પટેલ જણાવે છે. અંબાલાલ પટેલ કહે છે કે નજીકના સમયમાં અરબ સાગર અને બંગાળના સાગરનો ભેજ એકત્રિત થશે. આવામાં 28 અને 29 તારીખ દરમિયાન ગરમીનું પ્રમાણ વધશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં 43થી 44 ડિગ્રી મહત્તમ તાપમાન જાય તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન ઊંચું જવાની શક્યતાઓ છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં તથા ઉત્તર ગુજરાતમાં 41 ડિગ્રી મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે એપ્રિલ મહિનાના અંતમાં ગરમીનો આકરો રાઉન્ડ આવવાની શક્યતાઓ પણ તેઓએ વ્યક્ત કરી છે. આ સિવાય મે મહિનામાં દેશમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. 10થી 14 મેમાં આંધી, વંટોળ અને ભારે પવન સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી રહેવાની સંભાવનાઓ છે.
અંબાલાલ પટેલે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ એપ્રિલના અંતમાં તથા મે મહિના દરમિયાન વધુ રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જોકે ગુજરાતના વિવિધ ભાગોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જવાની સંભાવનાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. તે સિવાય તારીખ 26થી લઈને 28 એપ્રિલ દરમિયાન કચ્છના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જોકે આ દરમિયાન ક્યાંક વરસાદી છાંટા પણ પડી શકે છે. આમ જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગરમી અને વરસાદને લઈને મહત્ત્વની આગાહીઓ કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.